હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે પાલક પનીર. ઠંડીની સિઝન ચાલુ છે, માર્કેટમાં પાલક બહુ સારી મળે છે, તો આજે આપણે ટેસ્ટી પાલક પનીર બનાવશું. ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. તો આ પાલક પનીર 3થી 4 વ્યક્તિને થાય એટલું બનાવ્યું છે. જો તમારે વધુ માણસો માટે પાલક પનીર બનાવવું હોય તો જે ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે તે ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે વધુ લેવાના છે. તો પાલક પનીર બનાવવા માટે સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે તો 100 ગ્રામ આપણે પનીર લેશું. તો પનીરને આપણે આવી રીતે કટ કરી લેશું. લીલું લસણ લીધું છે તો લીલા લસણને પણ આપણે કટ કરી લેશું. 2 લીલા મરચાં લીધા છે તો લીલા મરચાંને પણ કટ કરી લેશું અને 1 ઇંચ આપણે આદુનો ટુકડો લેશું. ટેસ્ટ અનુસાર નિમક, 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે તો ડુંગળીને આપણે કટ કરી લેશું. 1 ચમચી ગરમ મસાલો અને શાકમાં નાખવા માટે આપણે તેલ લેશું. તો અહીંયા આપણે 200 ગ્રામ જેટલી પાલક લીધી છે તો પાલકને આપણે 2થી 3 પાણીમાં ધોઈ નાખશું. અને લીલા ટમેટાં લીધા છે તો 2 મોટા લીલા ટમેટાં લીધા છે તો લીલા ટમેટાને કટ કરી લેશું. અને લીલા ધાણા લીધા છે તો લીલા ધાણાને કટ કરી લેશું. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં તેલ નાખશું અને તેલને પણ ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે પનીર કટ કરીને રાખ્યું હતું તે પનીરને આપણે ફ્રાય કરી લેશું. તો પનીરનું શાક તમે જ્યારે બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બને ત્યાં સુધી પનીરને ફ્રાય કરીને જ શાક બનાવવાનું છે. તો પનીરને તમે ફ્રાય કરી અને શાક નહીં બનાવો તો પનીરનો ટેસ્ટ છે તે તમને કાચો લાગશે. અને પનીરને તમે જ્યારે ફ્રાય કરો છો ત્યારે બને ત્યાં સુધી ગેસને સ્લો જ રાખવાનો છે. તો 3થી 4 મિનિટ થઈ ગઈ છે, પનીર છે તે સારી રીતે ફ્રાય થઈ ગયું છે. તો પનીરને આપણે એક વાસણમાં કાઢી લેશું. તો પનીરને એક વાસણમાં કાઢી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો હવે આપણે ગરમ મસાલો જોઈ લેશું. તો તમાલપત્ર લીધું છે, લવિંગ, તજ, બ્લેક મરી અને હાફ ચમચી આપણે જીરું લીધું છે. તો તેને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો જે પેનમાં આપણે પનીરને ફ્રાય કર્યું હતું તે જ તેલમાં આપણે ગરમ મસાલો નાખશું. ગરમ મસાલો નાખી અને તેને એકવાર આવી રીતે હલાવી લેશું અને જીરુંને ફૂટવા દેશું. જીરું સારી રીતે ફૂટી જાય પછી આપણે જે ડુંગળી કટ કરીને રાખી હતી તે ડુંગળી નાખશું. ડુંગળી નાખી અને જે ટમેટું કટ કરીને રાખ્યું હતું તે લીલું ટમેટું નાખશું. તો ટમેટું અને ડુંગળીને આપણે બરોબર મિક્સ કરી દેશું. તો લીલું મરચું કટ કરીને રાખ્યું હતું તે લીલું મરચું અને આદું નાખશું અને તેને પણ બરોબર મિક્સ કરી દેશું. સારી રીતે મિક્સ થઈ જાય તો આપણે તેને પણ 2 મિનિટ સુધી સાતડી લેશું. તો 2 મિનિટ થઈ ગઈ છે, ગેસને બંધ કરી દેશું અને થોડીવાર માટે આપણે તેને સાઈડમાં રાખી દેશું. તો શાકની ગ્રેવી બનાવવા માટે એક મિક્સર જાર લેશું અને મિક્સર જારમાં આપણે જે ઇન્ગ્રીડિયન્ટ્સને સાતડીને રાખ્યા હતા તે નાખશું. મિક્સર જારને બંધ કરી દેશું અને તેની ગ્રેવી બનાવી લેશું. તો આપણે આ રીતે ગ્રેવીને બનાવી લેવાની છે. અને જો તમને લાગે છે કે ગ્રેવી છે તે સારી રીતે પીસાતી નથી તો તેમાં તમે થોડું પાણી પણ નાખી શકો છો. તો થોડી વાર માટે તેને સાઈડમાં રાખી દેશું.
તો તે જ પેનમાં આપણે જે પાલકને ધોઈને રાખી હતી તે પાલક નાખશું અને પાલકને આપણે સાતડી લેશું. તો જો તમારે પાલકને બોઇલ કરીને નાખવી હોય તો પાલકને પહેલાં બોઇલ કરી લેવાની અને પાલક ઠરી જાય પછી તેને મિક્સર જારમાં પીસી અને તેની પ્યુરી પણ શાકમાં તમે નાખી શકો છો. તો પાલક છે તે સારી રીતે સાતડી ગઈ છે, તો ગેસને બંધ કરી દેશું, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો પીસવા માટે આપણે એક મિક્સર જાર લેશું, તેમાં આપણે સાતડેલી પાલક નાખશું. પાલક નાખી અને તો બધી પાલક એકસાથે નાખી અને મિક્સર જારને બંધ કરી દઈશું. મિક્સર જાર બંધ કરી અને તેની પ્યુરી બનાવી લેશું. તો આપણે આ રીતે એકદમ ઝીણું પ્યુરી તૈયાર કરી લેવાની છે. તો થોડી વાર માટે તેને સાઈડમાં રાખી દઈશું. તો શાક બનાવવા માટે આપણે એક પેન લઈશું અને પેનમાં આપણે તેલ નાખશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે જીરું રાખ્યું હતું તે જીરું નાખશું અને જીરુંને ફૂટવા દેશું. જીરું સારી રીતે ફૂટી જાય પછી આપણે જે ડુંગળીની પ્યુરી કરીને રાખી હતી તે પ્યુરી નાખશું. પ્યુરી નાખી અને પ્યુરીને આપણે બરાબર મિક્સ કરી દઈશું. તો 2 મિનિટ સુધી પ્યુરીને સાતડવા દેશું અને જો તમને લાગે છે કે તેલ બહાર ઉડે તો તમારે તેને 2 મિનિટ સુધી ઢાંકીને પણ રાખી શકો છો. ઢાંકીને રાખશો તો તેલ છે તે બહાર ઉડશે નહીં. તો 2 મિનિટ થઈ જાય પછી આપણે જે પાલકની પ્યુરી કરીને રાખી હતી તે નાખશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં ટેસ્ટ અનુસાર નિમક નાખશું. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો નિમક નાખી અને નિમકને પણ બરોબર મિક્સ કરી દેશું. તો નિમક સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે પ્યુરીને 5 મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતા રહેશું. તો ગ્રેવીમાં તેલ છૂટું પડે ત્યાં સુધી તેને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. તો 5 મિનિટ થઈ ગઈ છે, તેલ છે તે છૂટું પડવા માંડ્યું છે. તો હવે આપણે તેમાં 1 કપ જેટલું પાણી નાખશું. તો પાણી નાખી અને પાણીને પણ આપણે બરાબર મિક્સ કરી દઈશું. તો તમારે શાકમાં જેટલી ગ્રેવી જોતી હોય એ પ્રમાણે તમારે પાણી નાખવાનું છે. તો પનીરને ફ્રાય કરીને રાખ્યું હતું તે પનીર નાખશું. તો પનીર નાખી અને પનીરને આપણે ગ્રેવીમાં સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ શાકમાં આપણે લાલ મરચું પાવડર નથી નાખ્યું, તો તેની જગ્યાએ તમારે લીલું મરચું નાખવાનું છે. તો લીલું મરચું તમે જેટલું તીખું ખાતા હોવ એ પ્રમાણે તમારે લીલું મરચું નાખવાનું છે. તો ગ્રેવીમાં પનીર સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં ગરમ મસાલો નાખશું. તો ગરમ મસાલો નાખી અને ગરમ મસાલાને શાકમાં બરાબર મિક્સ કરી દઈશું. તો તમારી પાસે જે ગરમ મસાલો અવેલેબલ હોય તે તમારે શાકમાં નાખવાનો છે. તો ગરમ મસાલો સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં જે લીલું લસણ કટ કરીને રાખ્યું હતું તે લીલું લસણ નાખશું. તો લીલું લસણ નાખી અને લીલા લસણને આપણે શાકમાં બરાબર મિક્સ કરી દઈશું. તો શાકમાં તમે લીલું લસણ નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો તે ઠંડીની સિઝન ચાલુ છે તો માર્કેટમાં લીલું લસણ છે તે આરામથી મળી જશે. તો લીલું લસણ સારી રીતે મિક્સ થઈ જાય શાકમાં પછી આપણે જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. તો લીલા ધાણા નાખી લીલા ધાણાને શાકમાં બરોબર મિક્સ કરી દેશું. શાકમાં બરોબર મિક્સ થઈ જાય પછી આપણે ગેસને પણ બંધ કરી દેશું. તો શાક તૈયાર છે, તો આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો આ શાકને તમે રોટલી, નાલ, કુલચા કે રાઈસ સાથે ખાશો તો શાક છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે પાલક પનીરનું શાક જરૂર બનાવજો, શાક ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે શાક બનાવ્યું હોય અને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.